ગુજરાતમાં વધતી દુષ્કર્મની ઘટનાને લઈને સુરતમાં આપની પદયાત્રા મુખ્યમંત્રી મોન તોડે તેવા બતાવ્યા પોસ્ટર દાહોદમાં છ વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્ય જતનને કૃત્યુ કર્યું છે અને તેની નિર્મણ હત્યા થયાનું સામે આવ્યું છે આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીની આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈબી મિશન સ્કૂલથી મુગલીસરાય સુરત મનપા કચેરી ખાતે ગયા હતા માસુમ બાળકી આત્માને શાંતિ મળે એ માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી આ પદયાત્રા બાદ વિરોધ પક્ષના નેતા પાયલ સાકરાએ જણાવ્યું હતું કે આજે ગુજરાતની અંદર જે પ્રમાણે ઘટનાઓ થઈ રહી છે તે ખૂબ જ દુઃખદ બાબત છે ખાસ કરીને મહિલા પોતે સુરક્ષિત અનુભવી રહી નથી નાની બાળકથી ઉપર જે પ્રકારે દાહોદમાં ઘટના બની અને સુરેન્દ્રનગરમાં પણ આ ઘટના બની છે ઉઠ્યું છે હું સ્પષ્ટપણે કરું છું કે ગૃહ રાજ્યમંત્રી તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ તેમજ મુખ્યમંત્રી જે મૌન બનીને બેઠા છે તેમણે નિવેદન આપવું જોઈએ અન્ય રાજ્યમાં થતી ઘટના વખતે તો ભાજપના નેતાઓ ખૂબ હંગામો મચાવી દે છે પરંતુ જ્યારે આજે નાની દીકરી સાથે દુષ્કર્મ થઈ રહ્યું છે હત્યા થઈ રહી છે ત્યારે તેમ મૌન બેઠા છે તેવા સવાલો પાયલ સાકરે ઉઠાવ્યા હતા

તો આ બાબતે એમને શ્રદ્ધાંજલિ પરિવારોને ન્યાય મળે અને જે હત્યારા છે જે બળાત્કારી છે એમને ફાંસીની સજા મળે એની માંગ સાથે અમે પદયાત્રા કા કાઢી હતી સાથે સાથે અમે એ પણ માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આમ તો વાત કરે છે સંવેદનશીલ સરકારની વાત કરે છે પરંતુ જયારે ગુજરાતની દીકરીઓ સાથે આવી ઘટનાઓ બનતી હોય ગુજરાતની દીકરીઓ સાથે રોજ રોજ આપણે જોતા હોય કે રેપ થતા હોય અત્યાચાર થતો હોય એમની હત્યાઓ થતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની સંવેદના ક્યાં જાય છે એમની લાગણીઓ ક્યાં જાય છે અને બીજી બાજુ જો બીજા રાજ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને છે તો તરત જ અહીંયા બેનર સાથે પ્લે મહિલા મોરચો પણ નીકળી જાય છે ભાજપનો કે ભાઈ ન્યાય આપો ન્યાય આપો દીકરીને ન્યાય આપવો તો શું ગુજરાતની દીકરીઓ માટે જનતાને અને ખાસ તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા બાબતે કોઈ ચિંતા નથી કોઈ રસ પણ નથી જો રસ હોત ચિંતા હોત તો મુખ્યમંત્રી જેમ બીજા રાજ્યોની અંદર ઘટના બને ત્યારે બોલતા હોય એવી રીતના આ ઘટના ઉપર પણ બોલ્યા હોત અને કીધું હોત સાથે આવી ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એના માટેનો દાખલો બેસાડ્યો હોત ચાલો એનાથી દાખલો નથી બેસાડી શકાયો તો કઈ નહીં પરંતુ એને શ્રદ્ધાંજલિ તો આપી શક્યા હોત પરંતુ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કોઈ આ બાબતે ચર્ચા કરવા તૈયાર નથી કારણ કે એમને ખબર છે કે એ લોકો માત્ર રાજકારણ કરવા આવ્યા છે એમને મહિલાઓની સુરક્ષા સાથે કઈ લેવા દેવા નથી અમદાવાદ ની અંદર ઘટના બની સુરેન્દ્રનગર ની અંદર બે દિવસ પહેલા પાંચ વર્ષની બાળકી સાથે અમદાવાદમાં ખુલ્લેઆમ સોસાયટી એમને કાઢ્યા તો તલવારો લઈને હુમલા કરે છે તલવારો લઈને બધાને ડરાવવાનો પ્રયાસ કરે છે તો આ સમયે ગૃહમંત્રી ક્યાં જાય છે અમે એવી માંગણી કરીએ છીએ કે ગૃહમંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો અને મુખ્યમંત્રી આ બાબતે મૌન તોડવું જોઈએ